पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फायर है मैं। पुष्पा राज, मैं झुकेगा नहीं साला।
સ્વામી જેવી સ્ટાઇલ કરવી હોય તો આવી જાઓ પ્લેનેટ ફેશનમાં, જે નડિયાદમાં જે કોકરણ મંદિરથી થોડેક આગળ આવો એટલે જમણી બાજુ છે, તમને મળી જશે. અને પ્લેનેટ ફેશનમાં અત્યારે ત્રણની ખરીદી પર બે મફત છે, એટલે ત્રણ જીન્સ લેશો તો બે જીન્સ મફત, ત્રણ શર્ટ લેશો તો બે શર્ટ મફત, એ રીતના અવનવી બધી ત્યાં offer છે. અને બેની ખરીદી પર એક મફત છે. તમે બેની ખરીદી કરશો તો પણ એક મફત મળશે. અને આ ત્રણ બ્રાન્ડ રહેવાની છે, allen સોલી, વોનસેન અને લુઈસ ફિલિપી. તો આ ત્રણ બ્રાન્ડમાં નવો સ્ટોક આવી ગયો છે, તો રાહ કોની જોવો છો? એનઆરઆઈ અને લગ્નની સિઝન તો ચાલુ થઈ જ ગઈ છે અને વિદેશ જવાનો પણ જો પ્લાન કરતા હોય તો આવી જાઓ એકવાર પ્લેનેટ ફેશનમાં. તો અહીં તમારે અમદાવાદ, બરોડા જવાની જરૂર નહીં પડે અને એકદમ ફ્રેશ સ્ટોક છે. ને આ offer મર્યાદિત સમય માટેની છે, ટૂંક સમય માટેની જ છે. તો રાહ ના જોશો, રાહ જોશો તો રાહ જોતા જ રહી જશો. અને જીન્સનું પણ બહુ જોરદાર કલેક્શન છે, જો આ તમે જોઈ જ રહ્યા છો વિડીયોમાં. બ્લેઝર પણ બહુ ઓફિશિયલ બ્લેઝર તો જોવાના તમને આ હા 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 મજા જ પડી જાય. ફોર્મલ શર્ટ છે, લાઇનિંગવાળા ડિઝાઇનિંગ પણ છે. વોન હુસેનનું કલેક્શન તો નડિયાદમાં તમારે જોવું હોય તો પ્લેનેટ ફેશનમાં જ મળે.
अबे ढक्कन रुक, क्या पका रेला है, ओनली बजा रेला है, थोड़ा सिंगिंग विंगिंग भी होवे बाबा।
कंघी घुमा के उल्टा टोपी टिका के, गॉगल लगा के अपना कॉलर चढ़ा के, कंघी घुमा के उल्टा टोपी टिका के, गॉगल लगा।
અને આગળ તમને બેલ્ટ મળી જશે, સોક્સ મળી જશે અને અંડર ગાર્મેન્ટ્સ પણ મળી જશે. તો બધું કલેક્શન અહીં હોય છે જ. તો આવી જાઓ પ્લેનેટ ફેશનમાં. અને જો તમે અહીં પહેલાં ખરીદી કરી છે તો અમને કોમેન્ટમાં કહેવાનું ના ભૂલતા. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા. અને આવીને આવી offer અમે તમને એક બે દિવસમાં બીજી બતાવવાના છે, તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અવનવી ઓફરો તો આવી આપણને જોવા મળે જ છે વીજીઆર ઓફિશિયલ પર.
લગ્ન પ્રસંગ માટે બ્લેઝરની પણ અહીં આગળ વિશાળ રેન્જ છે, તો આવીને જુઓ તમે અને દરેક સાઇઝમાં તમને મળી રહેશે.
અને વિડીયો ગમે તો શેર કરવાનું ના ભૂલતા. અને હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને ટૂંક જ સમયમાં બેથી ત્રણ દિવસની અંદર જ અમે તમને આવો જ બીજો એક બ્લોગ બતાવવાના છે કે જેમાં પણ offer ચાલુ છે. તો હજુ સુધી જો સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો, તો તમને બીજો વ્લોગ જોવા મળશે.